આહ. આ જબર યાદ એટલે ટ્રેક્ટર મારું છું. ઓહ, આ હા
કાકા, શું કરો?
હા, કોઈ નહીં, આ યુટ્યુબ જોવું.
કેટલું બધા યુટ્યુબ જોશો?
ચમ?
આપણે કાલ સોળી વાળા મહેમાન જોવા આવવા નહીં સરપંચ ને આવીએ તો ઈકન જવા નહીં.
હા, અલ્યા ઉવે કુકા વીરે જુલે મને. હા, મગજમાં નીકળી ગયું.
હું તો તૈયાર થઈ ગયો, હારા હતી લ્યો.
અરે હવારે બને હાલ શું કેમ તૈયાર થઈ ગયો?
ઉતાવળ હતી મને.
ચાલે હતી કેવું કઈ બેસ, હું કહેતા આવું બધાને.
હમ. હા હા, કેતા હતા.
હા, કે હવાર મહેમાન આવવાના તો બધું કુટુંબ આખું લઈને જઈએ આપણે.
હા, રોડો.
રોતવાન કરજો તો.
એ હારું.
હા, બોલું ભાઈ ઘેર દવા. બોલ ભાઈ, હુઈ ગયા જાજી રહ્યો?
આવરા ભેમાબા.
ભેમો બા? અલે ભેમો બા નહીં, ભેહઈ.
આ એ જે હોય નોમમાં હું રાખ્યું હોય.
કેમ ઊંચી રહ્યો?
બસ થાક લાગ્યો તો ઊંઘ્યો તો ઘણા દાડા દેખાણા.
ઘણા દાડે ચો દેખાડા, કાલ હોતના ભેળા થયા હતા.
કાલ હોત ના જાણી.
સાલ લેવા આયા તાળી માર ઘેર.
અલ્યા ઓય લ્યા નહીં, ઓવા ઓવા બરોબર બરોબર.
હા, જો લાગે હજુ મગજ ઠકાણે નહીં આવ્યું તમારો.
ના ના કમ્પ્લીટ ઠેકાણ જ છે. આ તો ઊંઘમાંથી ઉઠ્યો ને એટલે એવું લાગ્યું.
હા, એટલે હું કહેવા આવ્યો હતો કે કાલ મહેમાન આવી છે સરપંચ ના ઈએ, તે કુકાન કેવું છે ખબર છે?
હા હા હા
એટલે મહેમાન છે ને એ કુકાન જોવા આવી છે.
જોવા આવે છે.
ઓવે તે સરપંચ ના ઈએ બોલાયા છે.
બરોબર બરોબર.
એટલે આપણે સવાર છે ને ટ્રેક્ટર લઈને જવાનું છે સરપંચ ના ઈએ.
હા ટ્રેક્ટર લઈને જવાનું છે.
ઓવે તો તમે આવી જાજો વહેલા.
સારું, હું આવતો રહ્યો.
એટલે કુકાન નજર વચ્ચે કાઢી જોઈએ ને તો પછી આગળ વાત વધે કે.
હા ના ના બરોબર, સારું સારું, પાકું કરી દેવું પડે પેલું.
હા, બરાબર. ફોન આવ્યો. હલો, હા અચ્છા બોલો, એવું છે? હા આવું હું આવું હાલ તરત આવું. આ પાંચ મિનિટ ઉભો રે ગામમાં, હું આવું છું તરત. એ હા, એ બળુબા, મારે ઇમરજન્સી થોડું કોમ આવી ગયું છે, એટલે તમે થોડાક આગા થઈને બાલને કહેતા આવજો કે, એટલે કહેતા આવજો પા, ભૂલી ના જો.
તો વળી હા હા હાર હું કહેતા આવ્યો. ના ના આ હેડો એટલી વાર વળી ભૂલી જવું ના કરતી. આ તમે ઉભા તો હું ઉભો તું.
હા, એટલે હું કહેો બાલન જઈ.
બાલાઈ એમ કહેયો કે ભેહાઈ નીકળ મહેમાન આવી છે.
હા, પેહાઈ નીકળ નહીં, સરપંચ ના એકણ મહેમાન આવી છે કુકાન જોવા.
તાણી આ સરપંચ નાયકણ મહેમાન આવી છે કુકાન જોવા.
હા, એટલું બોલતા બોલતા જાજો, ભૂલી જ નહીં જો.
સારું. ના ના તમે વાથે હેડો હું વાથે હેડું, ભૂલી ચોત જવું.
હા હા બરાબર, યાદ રાખજો ને. આમ પા બાલય પા બીજું કોઈ નહીં ના દાતા
હા હા હું યાદ રાખ. ના ના બાલાઈને એકલા બીજા કોઈને કહેવાનું.
ના, બીજા કોઈ નહીં.
સારું.
હા, કુકા જમ હુર્યો હી.
કાકા કઈ ના.
અલ્યા કહેવા જ જોતો પેલા બળુભાઈ ઘેર જો, તે ઇમરજન્સી ફોન આવી ગયો.
હો
ગામમાં તું જોયું તો પેલા અશોરે ને ટ્રેક્ટરના પૈસા આલવા આવતો હતો.
હો પૈસા લાવો તો
ઓવે પેલું કટર માર્યું તે કે પૈસા લઈ જતો, મૂકું તાર લેતા આવો. અને બળુભાઈને એમ કીધું કીધું બધાને કહેતા આવજો એમ કે હવે મહેમાન આવી છે.
પણ એ તો ભૂલી નહીં જોય.
ઈ મને એવું હતું કે તારે ભૂલી જાય, એટલે તું રે ને બાલુભાઈ ઘેર જા અને એમ કહેજે બાલુભાઈ કે માર મહેમાન આવીશું.
હો હાર હું કહેતા હોડું તાર.
સારું, અને કે હવે વહેલા આવજો.
હાર વહેલા ને કેટલા વાગે કહેવાનું?
હા કહેજે ને આઠ વાગે આવી જાય આપણો કોઈ પૈસા.
હારોડો
હા એ કાકા
એ એ એ તું કાકા કાકા કી લે સર હાટાની
તમને કહું છું, તમે મારા કાકો છો.
તું મારો છોકરો હે?
હું જ તાણી શું થયું?
ચમ છોકરાને મારવા માટે કોઈ કારણ જોવે? એમને ના મારી કો
મારી કો મારી કો ચો ઉપડ્યા તમે?
ચો જઈને આવ્યો તું ક્યાં છે?
ચો ઉપડ્યા?
હું જાતો ચો જાતો હોય તું ચો જઈને આવ્યો કે પેલા આખો દાડ રખડ રખડ કરી ઘેર ટોટિયો નહીં ટકતો.
હું ગલ્લે ગયો હતો, કાકા કોમ હતું પણ એટલે દુકાન ગયો હતો.
હાર હેડ હવે જાજે બાલન ઘેર જાજે અને કહે છે કે ભાઈ એ લોકો કેવરાઈ છે હવારે.
હા લોકે હાર તો હું કઈ ના હોડો.
ઓવે ઓવે આટલા ઉચી યાદ રહ્યું, હું વળી ચોક ભૂલી જઉં તો તું ફટાફટ કહીને આવતો રહેજે હો.
હા
ઓ પાછું કોમ છે ઘેર. એ મોન્ટો
એ બળુબા ભૂખોમાં નો
અલા નોમહું રાખ્યું જે હોય હોય વાત કહું.
શું હતું બોલો?
ચો હેડ્યો તું?
બાલબાન કહેવા જવું.
બાલુબન કહેવા જોઈ હાલ તરત હું કહીને આવ્યો.
હા
તાર કાકો હોય કણ આયા તા તે મને કીધું તું કે કહેતા આવજે આખો થઈને, તો હું કી આવ્યો હું જઈ.
હા કઈ આયા તમે?
ઓય ફાઇનલ ફાઇનલ કહીને આવ્યો તરત વળી શું.
ફાઈનલ? હારડો માં ધક્કો એટલો ઓછો થાય.
હારું દાદા એ હારું કહેજે તાર કાકાને હો કે હું કહેતા હતો.
હું ઘેર જઉં તાર. એ હારું.
આ છોકરા બલબાવ કરો.
આ લાકડો ભાઈ વચ્ચે પડે તે નાખતો હતો.
એવું છે એમ?
ઓવે
અને હું કહેતો ખબર હે, કાલ લોકે જવાનું છે.
હા, લોકે જવાનું છે એવું છે?
ઉવે પેલા ભ્યા કાકી માં કાકા કેવરાય તું, આમાં કાકી મને કીધું હું તમને કેવા આવ્યો હોય કઈ.
હા, એવું છે. હા હા, રેટ તે હું આવી જાય સવારે જવાનું ને?
હા હા હવારમાં ભૂલતા ના.
હા, તે આવી જાય હું. હા હા,
ઓહો આવો શેઠ આવો.
હવે
ચો જીયા
કહેવાનો તો જો
શું કહેવાય લે?
લોકઈનું તમે કીધું તું મન કે બાલુભાઈ કહેતા લોકાઈ જવાનું છે કાલ.
એટલે તારા રખડવું એટલે રખડી જો જાવું એ જોય અને નો નો મારું પાડે લ્યા.
નોમ પાડ્યું કાકા,
તો હું ચાલે કહેવા આવ્યો તો કે લોકોનું કહેવા ચાલે.
તો વાતમાં મને નતું કીધું કે બાલુભાઈ કહેતા જા લોકઈનું.
અલ્યા હવારોનો હું વાયલો વાય હુઈ રહ્યો છું. ઈ હું કણ ચોકણ આવ્યો, હું કણ ચોકણ આવ્યો છું.
કાકા તમે ભૂલી જાઓ,
તારે રખડવું હોય તો રખડવાનું, નો મારું નહીં પાડવાનું વાત કરી છે.
હું નોમ નહીં પાડતો કાકા, તમે કીધું પણ તમે ભૂલી ગયા.
ના ના, હું નહીં કીધું. મારે શું લ્યા લોકોનું કહેવા જાવું? આપણા કને લોકો છે, હું કહેવા જાઉં તાણી
આપણે નહીં, એટલે ભ્યા કાકા લોકોને જવાનું સવારમાં. તમે મને કીધું તું
પ્યાય ને. અલ્યા ઓલ્યા જોઈ હ પ્યાય લોકો જવાનું.
આવી યાદ
હો બરોબર બરોબર, યાદ આવ્યું. અને કઈ ના આયા તે તું?
મન ઓવે
અને ભેંસો પાવાની પાઈ
ભેજો પાઈ ગયા છે,
ચોકણ પાઈ લે. હાલ તો તું કણ કહેવા જતો ચોકણ ભેંસો પાઈ મને બકાવી લે તું. એટલે ભૂલી જુ એટલે કોઈ બધું નહીં ભૂલી જતો. જાય ભેંસો પાઈ જાય ને સાર નાઈ જાય, જાય ઉભો થાય
હું પાવું છું.
યાર. એટલે
બૂટ ચમ એલા ગોણ થઈ જાય?
ઓહ, મહેમાન જો આબા આવવાના છે, એમાં તો કેટલા તૈયાર થાય છે.
કાકા તૈયાર થવું જ પડે ને તાણ.
ઓમ તો દસ વાગે ઉઠતો, આજ તો વહેલા ઉઠ્યો.
એ તો કાકા જોવા આવે એટલે વહેલા ઉઠવું પડે.
જો કે પેલા છે આયા ના હજુ
હાલ જોતા આવું.
મારો ઓછો પટ્ટી માર્યા હતો. એટલે દેખો કે નહીં દેખાતા જોય?
કાકા નહીં દેખાતા જોઈ, નહીં દેખાતા.
હા હા,
કાકા કેવો લાગુ?
જબર જબર અસલ લાગી. કુકર છે ને રેમ મારો છે, હજુ આયા નહીં.
કાકા ફીરથી જોતા આવું?
નહીં જાવ બરાબર, ફોન કરું. હા, રિચાર્જ તો પટી ગયું છે. હમ સાલશે હેડ નહીં તો આવશે.
શું કરશો?
આ અમરાબાદ આદત કદી નાખી, ટ્રેક્ટરમાં ચાવી કાઢતા જ નહીં. કોક લઈને જતું રે તો ટ્રેક્ટર ચેવા ઉભા રહ્યા રહ્યા. હઈ
અરે બળુભા, આવી ગયા તમે?
હવે
યાર છે જે બાલઈ.
બાલઈ આવતા હશી આવતા હશી.
હા
બરાબર. અને કાકા છે મારે જૂનો લુગડો પહેરીને
હા,
ઈ શું લુકડા શું કરવા તાણી?
બે ઓલે હટો.
આ બાલઈ ચમ રૂમાલ લઈને આયા હો?
ચમ રૂમાલ લોકાઈ નહીં તાનો
લોકાઈ ચમ લોકાઈ?
તાણા? એટલે બડુભાઈ કહેવાય લોકાઈ જવાનું છે એવું.
બળુભા કીધું તમે?
એ એ ડોહલા, મારું નામ જુઠ્ઠું લે હાલે. હું ચાલ કહેવા આવ્યો છું?
એટલે તમારો છોકરો કેવા આવશે વાત કરો હો.
મારો છોકરો ના
એ બે બે સાચું કહેજો તો કઈ જાણું છું આમ.
જવાનું છે આ ગુગન મહેમાન આવી જોવાય કર.
એટલે બરોબર તમને ખબર પડે લ્યા.
ચમ શું ખબર પડે એટલે
એટલે બરોબર તમે હું કીધું તેમ કહેજો.
હું કહેવા જો જ નહીં હોય.
નહીં જ્યાં તો તમને હું કીધું તું ક્યારે કીધું કહેતા જો બાલે નાખા થઈ.
ના, હું ચાલ જો
આ કાકા હું ભૂખવા જતો તાન તો હીરા કહેતા હતા કે હું ઉચકાઈને આવ્યો.
હા
હું કહેવા જતો તો સમો બરાબર છે.
હા,
પછી પેલા ટીનો બા નહીં, એ છોકરો જાતો તો એકન કે હું બાલઈને ઘેર જાઉં છું. તે મું કીધું ચમ જોઈ કે મારે થોડું કોમ છે. તો હું કીધું મારે કઈ કોમ ના કરી. તો કીધું ભેહાઈએ કહેવરાવ્યું છું, ખાલી આટલું કહેતા આવજે.
એટલે તમે શું કીધું તું કહેવાનું એમ તો કહો.
ઈરો જ કે ખાલી ભેહાઈએ કહેવરાવ્યું કહેતા આવજે.
બે ભૂલી જ ગયેલા હી અને છોકરો એનો જ હતો તાણ.
હારા મને ભૂલી ગયેલા હી. હા, તો ટીને ચોથી વચમાં આયા
મારો છોકરો તમારે ઘેર ચો હું લેવા આવે? મારો છોકરો ત્રણ દાડેથી મોમાન ઘેર જો હશે.
એ બે
બળુભા, લાગે તમારે સકરાઈ ગયું હવે.
હા ના ના, મારે સકરાણું નહીં, મારે કમ્પ્લેટ ઠેકાણે છે. હું હેડે હેડે તમારે ઘેર ના આવ્યો
તમે એ રૂમાલ લઈને જ આયા છો, ઘેર તો આયા છો.
તો જેમ રૂમાલ ના જોવો, આપણે ડગાવા જતા હોય રૂમાલ ના જોવે
એટલે ડગાના નહીં ભાઈ.
તો શું કરવાનું હોય?
અલ્યા સરપંચ ને મહેમાન આવશે તો કુકા ખાલી ઈકન લઈ જાય અને બિહાર આવશે, મહેમાન જોઈ અને જાય કોણ હાકુ કરવા આવવાના છે.
ઘુઘા જોવા આવે છે?
ઓય
અલે ઘુઘા, તારે કહેવું ના પડે તો હું રૂમાલ હું લેવા લાવું તાર. આ આ ઘુઘો મને કહેવા આવ્યો હતો. હું કે ખબર છે કે મારે છે ને કે મારા કાકે મને કીધું છે કે બળુભાન કહેજે કે પેલા લોકાઈ જવાનું છે ને ડગાવા જવાનું છે સવારે વહેલું.
હા,
હું તો તને પહેલથી જ ના ખબર પડે કે કાલ મરી જવાના છે ડગાવાનું. એ તો કે ડોક્ટરે કહેવરાવ્યું છે પહેલથી.
બે લેટ જો આપણે જાણો તો મોડ થશે.
મોડું તો મહેમાન આવી જશે. આ વાઈન વાદી હવે હેડજો.
લેડો. હા, હું સાધન કર્યું હે?
સાધન હવે સરપંચ ને એ જાવ એટલે ટ્રેક્ટર લઈને જઈએ.
ટ્રેક્ટર લઈને જવાનું
ઓય હેડજો બળુભા, આબુ તમારે ઘેર જાવ જતા રહો.
ના ઘેર નહીં જાવ, રૂમાલ લેવાનો કે નહીં લેવાનો?
લઈ લેવાનો. હડો તમે
હેલો બાલે, બેસો પેલી વાત છે.
હા
આ હમ બેસો બળુભા. આ બાજુ
ના ના નહીં વાગ્યું,
પાતા નહીં જો કે દાડા દીવે બે જવા દો.
તાણી.
જા દે હડો.
અલા કુકે ચાવી લેતા આવજે.
હા
ઉતવાલમાં ઉતવાલમાં ચાવી ભૂલી જવાય છે.
ક્યાં આવે?
જાજે પેલા ઘોડા પર વળગાડી લેશો.
હા
બાલય સારું કર્યું, આ તો ખબર પડી ન
હા, અને ડાયરેક્ટ એકમ પહોંચી જાય તો તાણ
તાળી. આ તો રોવા બેસી ગયો ચિકન જઈને.
હા શું કહું, તમારે ઠેકાણ જ નહીં આમ તો.
હા, ચમ આમાં ઠેકાણા નહીં?
તો તમારે હમી રીતે કહેવરાવું ના પડે કે લોકાઈ જવાનું છે કે જોવા જવાનું છે.
એ કાકા, ઘોડા પર ચાવી નહીં.
હા હા, ઓલા પર ચાવી નહીં?
ના નહીં
એટલે ભાઈ તમે ગુંજામ તો નહીં જોજો.
ના નહીં, જોજો.
જોયું ચમનદા, જોયું યા ચાવીનું ઠેકાણું છે આયા ને.
કે ચમનભાઈ લ્યા ભાઈ, કે ચમનભાઈ બોલ્યા તમે?
જે ચમનભાઈ એમ કહેજો બળુભાઈ.
આ થાકી
અલા બાલઈ નામ છે એનું.
આ ઈરે બાલે નોમાં હું રાખ્યું જે હોય, પણ ઠેકાણું તો નહીં તમારું.
આ ઉતરજો, ઉતરો.
બિહારવાના ઉતારવાના આખો દાડી એક તો ભાઈ લેટ કરીને ચડતા હોય ટ્રેક્ટરમાં.
હા, ચાવી.
ભાઈ ચાવી તો અમો નહીં.
હા,
ના
કાકા, ચાવી જો મિલી હતી તમે?
ચાવી હું કાલ ટ્રેક્ટર નું શું કે મેલી કોઈ યાદ નહીં મને.
તો પડી જ નહીં આટલા જોઈ નાખે.
એ બળબા, આમાં તો કોઈ મેં ચાવી નહીં કાઢી હોય.
અલે અમારી પેલો ટ્રેક્ટર વાળો શેડવા આવ્યો ને એક દાડો, અમે પાણી રેડવા ગયો ને તે મેં ચાવી ભૂલી ગયો હતો, એટલે મેં કીધું આમાં પડી હોય તો.
હા, અરે રે,
બળુબા, આ ટ્રેક્ટર બીજું છે એ અલગ હતું.
પણ આ તો મેં ભૂલી ગયો હોય વળી બાલય. અરે આ હું
લે ચાવી ગુગા ચો મેલી છે?
કાકા, ખબર હોત તો ના લેતા હોત.
હા,
બે ઘરમાં જોતા આવજો.
ગુગા ઘરમાં જોયું તો?
ઓહો, પેલા ઘોડા પર તો જોઈને આવ્યો.
અરે રે,
ના ના મને ખબર પડી ગઈ, આરા છે ને વતન ગુજો નહીં રાખતા ને એટલે ચાવી ખોવાઈ જાય. ગુજુ હોત ને તો ગુજા મિલ દેવા થોત.
ભલે હમણાં આવ. ઈયન માદે રળા ખોટા મગજ સકરી જાય. લે આ મહેમાન આવી જશે. ગુગા જલ્દી ફટાફટ ચાવી ગોતજે.
મહેમાન લાગે આઈને જતા રહે છે.
ચાવી શીખર છો મેલવામાં આવી હતી કોઈ યાદ નહીં. ગુગા જડી?
કાકા જલ્દી ગોતો કે.
એ ભાઈ ડાયરેક્ટ ચાલુ નહીં થતું
હે ના થાતું ડાયરેક્ટ તો.
એવું છે?
ઓય
એ હું કઉ છું, તમારી રોટવું પડ્યું હે?
હે, ચમ રોટવું કરવું હે?
અમારી પેલો સકડો હતો ને તે અમે છે ને વૈકન દોયડી ભરાઈ અને કઈ બધા ભેળા થઈને હાઈડ લઈને ખેંચે ને તો ચાલુ થઈ જતું.
હે
હા ચાલુ થઈ જા.
એ ભાઈ લેતા જો રોટવું ખેંચી બળુબા.
હવે હું એકલો ખેંચી લે લેતા આવજો.
એટલે હારે આપણે ચોક ભૂલી જાય ટૂંપો ખાય તો મારે તો ગમે આલસી રાહ દીધે નહીં લાવવું. એટલે કાલ હું શેળવા જો પછી ઓય આવ્યો, પછી ઓય એટલે કુકા ઓય આવ્યો તો ચાવી મોય મોય હતી.
હા હા ભાઈ ભાઈ ચો વાઈટ નહીં પડતી હતી જોજો ટ્રેક્ટર ઉપર.
ના, ચાવી ઓય લગાવેલી હતી.
ના ના અત્યારે છે ને ચોર વધારે પડ્યા, ચાવી ચોર લઈ ગયા હોય તો.
ચાવી શું કેમ લઈ જાય? આખું ટ્રેક્ટર લઈ ના જાય.
ના એ વાત સાચી આમ તો ને ટ્રેક્ટર સુધી ટ્રેક્ટર આખું ના લેજો, ચાવી એકલી શું કરવી હોય અહીંયા.
હમ
એ કાકા ઉતાવળ આવી છે, જલ્દી કર ગોતો કે
પણ શું કરું?
એ ભાઈ યાદ કરજો ને તમે તો મિલી હતી ચાવી.
ચાવી તો મોય મોય હતી.
આમ કમ્પ્લીટ પાકું યાદ છે તમે?
કમ્પ્લીટ કમ્પ્લીટ યાદ છે મને. હું ઉતવારમાં ભય ઉતરી ગયો હતો.
ચાવી છે ને, સાચું કહું તમારા ઘરમાં ચોક પડી છે.
ઘરમાં ઘરમાં તું ખોડી દઉં કુકા?
હા
ઓવા
ઘર
બધું હોગતા આવજો તમે એકદમ ના પેલા.
ઘરમાં તો
હું આવું હોગાવા?
ના, તમારે નહીં આબુ.
ના ના આવું તમે એકલા ના દળે તો વળી.
ચાવી તો મોય પડી હતી.
ચાવી બળુભા હું ઈકણ જ મેલી હતી. અરે કોઈ ફ્રીજમાં તો નહીં હોય બળુભા.
અરે મેં દીધો ભૂલમાં.
ના મેલે કોઈ ભૂલમાં વાત કરો છો, તમારે કોઈ કોઈ ભૂલકડા નહીં અમે.
ના ના, હું એ ભૂલકણો નહીં એમ તો પાછો.
હા હા હમણાં કોકને મહિના છો જ રોવા બેહાર્યા હો તમને તો.
ચમ રોવા?
બેહાઈ જડી જડી કે ના જડી?
હે નહીં બા લઈ હોય કરતો
એટલે આ ચો મેલ દીધી તમે?
એક રહેજો તમે, એક રહેજો, મને બહાર જવા દે.
બાર તો હવે હળે કર નહીં બા લઈ હોય તો ચાવી.
તમે ભૂલી ગયેલા, ચાવી ચો મેલી છે.
કુકા ઓય આપણું ઓય બેઠા હતા તમે બળુભાઈ ઇથે ના આયા?
હા હા
એ બળુભા તમે ઇથે ટ્રેક્ટર જોડે આયા તો તમે ટ્રેક્ટર જોડે એવું કરતા હતા?
હા, ટ્રેક્ટર જોડે?
હા
હવે બળુપા
ના ના, ટ્રેક્ટર જોડે હું નહીં આવ્યો.
ચમ નહીં આયા તમે? ઈકણ આયા મન હું તાચો તો તમારા પગ દેખાતા મુકું બળુભા શું કરી?
ટ્રેક્ટર એ ઓવે, એ તો જોતો તો ખાલી ટ્રેક્ટર કેટલા કિલોમીટર ફરેલું છે.
હા કિલોમીટર જોતા હતા
ઓવે, ખાલી તમારે વેચવાનું નતું, તમે પમદાર નતા કહેતા ગરાક કરજો.
એટલે તમે ચાવી જ નહીં લીધી જોઈ
ના ના, ચાવી હું લેવા લઉં?
બાલે બળુભા આમ કરજો
બેહાઈ
પણ શું છે?
ચોકડ મેલી ચાવી, ચોકડ મેલી.
ચા ચાવી હું થઈને આવ્યો તો બરોબર.
હા હા
હા, મને યાદ આવી ગયું. જુઓ, હું થઈને આવ્યો અને હું પાછું કીધું એ કે આ બ્યાહી રહ્યા ને એ ઠેકાણ જ નહીં, ટ્રેક્ટરમાં ચાવી માં શું લ્યા કાલી રાખતા હશે.
હા હમ હા
તો મેં ચાવી લઈ અને તે હેડ્યો તો.
હા પછી
પછી હું ચો જોતો,
પછી વાયકણ હતા.
ચાલી
હું વાંચણ આવ્યો નહીં આવ્યો હું.
અલે હાલ તો ઉભા છો વાયકણ.
બાલય હું એને કીધું જ ખરા કે ચાવી લઈને આવ્યો હેડી બરાબર.
હા
એ એટલે આટલા આયા હું આવજો એટલે આટલા આયા તો ટ્રેક્ટરમાં જોવો ને કે આ બાજુ જોવો, ચોકની ચોક ચાવી પડી છે.
અલ્યા પણ બેહાઈ આમ હેડે આવતા ને આમ નાહી દીધી, આમ તો હની જડે.
હા
ના ના, ચાવી તો હું નાસી નહીં ચોક મેલી, મને યાદ છે એમ જો આમ કરીને હું ચાવી મેલી હતી.
ગોતવી જ પડશે. જાવડી જ મેલે છે તો એટલું બધું યાદ જ તાર બતાડજો આખી.
હા, પણ ખબર નહીં ચોકણ મેલી હતી.
એ ખોલજો બાલે, ખોલજો ફટાફટ.
આટલે તો ગોગો ચોક નો ચોક પડી જશે.
હા
હા,
આમ આયા છી ઓમ શેડી છે કે બરોબર યાદ કરો થોડું.
ના, હું યાદ કરું.
યાર વામો નાસી છે ને તો નહીં જડે.
હા હા હા
ના ના, હું યાદ કરું છું. હું અત્યારે આવ્યો, આટલા ઉભો રહ્યો બરોબર, આમ કરી જોયું, કીધું યાર રહ્યા કુલકણી આહી, આ ટ્રેક્ટર રહ્યું, ચાવી માં રાખી કોક લઈને જતું ના રે.
હમ હા હા
આમ સાચી વાત કે ખોટી વાત?
ના સાચી વાત છે.
બરોબર.
હા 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 હા
મોટી ટ્રેક્ટરની ચાવી કાઢી અને પાછું આમ કરી અને આમ હેડ્યો બરોબર. આમ તો પીડી ગયો અને પછી હું ચોકણ ગયો તો.
એટલે તમે કેટલા સુધી ચાવી તમારા હાથમાંથી બતાવજો. ઓમાંથી ચાવી.
હમ પછી આટલા ઓછી હતી.
હા હા આટલા સુધી ભલે ખોલો, આટલામાં ચોક પડી છે.
હા,
અલા બાલા, ચાવી ચડી જાય.
ચાવી જડી દે.
જાણીજી મને કમ્પ્લીટ યાદ રહે જુઓ,
હવે જો જો, શું યાદ હતું? આ તો પોણી નેતાન જડી છે.
પણ યાદ ના આવી. હું આટલા ના કીધું કે આટલે જ હું ચાવી લાવ્યો, પછી ખબર નહીં. એ કાકા હેડો જલ્દી
એ બાલા હેડજો, મોડ થાય છે.
હેડો કી સંપલ નવ કરવા ડગાવા ચાવ હી.
અલા ડગાવા લઈ ચાલુ, તમે ઘેર હેડજો, નહીં લઈ જવા તમે ઘેર ઉપડો હોય જતા રહો, કે નહીં લઈ જવા.
તમે ક્યારે જતા રહો બાર બાર?
પણ જાવું પડે, હું મોટો છું.
હા તમે મોટા છે, ઘેર જઈને મોટો થાય જો જજો તે
ના ના, મારે આબુ હું બે આવી છું.
બાલા નહીં લઈ જાવ. આ નેટ મેં હેડજો, નહીં હવે લઈ જાવ ક્યાં.
તો આપણે હેડતા જતા રહીએ, હેડજો. જો આવો ટ્રેક્ટર.
ઉભા રહો, આવો.